શું કરો છો?
ગોદડું સીવું.
ગોદડું સીવો છો?
હમ.
કેટલું રહ્યું? જરાક રહ્યું?
હમ, થોડુંક રહ્યું.
એ થોડુંક.
હમ.
હા, આજે સિવાય જાય ને?
હા.
મસ્ત ડિઝાઇન દેખાય. જો કેવી ડિઝાઇન દેખાય, દેખાય? સરસ ડિઝાઇન પડીમાં તમે તો બહુ મસ્ત ડિઝાઇન પડી છે.
હમ.
આમ ડિઝાઇન પડે છે કા?
હમ.
વી આકારમાં નહીં?
હમ.
વી આકારમાં પડે ને?
હા.
આ બ્લુ છે ને એટલે બ્લુ દોરાનું હરખું બે દેખાતું નથી કા? હવે તો આટલું જ રહ્યું ને આમ તો.
હા.
સિવાય જાય ને આમ તો?
હા.
આ છોકરા થોડાક તમને ખોટી કરે, નકર તો સિવાય જાય કા?
હા.
કે ના?
હા.
સિવાય જાય ને? આખા દીમાં તો ઘણું સિવાઈ ગયું સાહેબ, તો નથી સિવાઈ ગયું?
હા. હા.
સરસ પણ સિવાઈ ગયું, બહુ મસ્ત લાગે. ગુરુનું તો રૂનું જ કા?
હા.
અંદર તો રૂ જ હોય બધુંય. જો કેવું મસ્ત દેખાય છે ડિઝાઇન. એ શું કરો છો?
ગાંઠવાળું.
ક્યાં?
દોરાને ગાંઠવાળું.
હમ.